નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, હું શ્રીમાળી તૃપ્તિ ફરી એકવાર તમારું સ્વાગત કરું છું આજના તદ્દન નવા વિડીયોમાં. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોમાં આપણે સમુદાય કોષ્ઠાંત્રી, જેને દંશકો પણ કહેવામાં આવે છે અને ઇંગ્લિશમાં એને કહેવામાં આવે છે કોલેન્ટેરાટા, તો એના વિશે સંપૂર્ણ માહિતી આપણે મેળવવાના છીએ. વિડીયોના અંત સુધી તમને સમુદાય કોષ્ઠાંત્રી આખે આખું પાક્કું આવડી જશે. તો ચાલો ફટાફટથી વિડીયો શરૂ કરીએ. તો દંશકોની જે મુખ્ય બાબત છે ને મિત્રો, એ શું છે? તો એ જલજ છે, પાણીમાં તમને જોવા મળશે. એમાં પણ મુખ્યત્વે કેવા પાણીમાં જોવા મળશે? તો દરિયાઈ એટલે કે ખારા પાણીમાં જોવા મળશે. બરોબર? દંશકો કેવા છે? જલજ છે, મુખ્યત્વે દરિયાઈ છે, ખારા પાણીમાં રહે છે. એક ઉદાહરણ ઉપરથી તમને આખો કોષ્ઠાંત્રી સમુદાય જે છે ને એ મોઢે યાદ રહી જવાનો છે. એ ઉદાહરણ છે જેલીફિશ. જેલીફિશ જોઈ છે ને બધાએ? જોઈ જ હશે. તો જેલીફિશ ક્યાં જોવા મળે? મુખ્યત્વે દરિયામાં જોવા મળે. તો આ પણ કેવો છે? કોષ્ઠાંત્રી સમુદાયનું પ્રાણી છે જેલીફિશ. તો જેલીફિશ દરિયામાં જોવા મળે, તો મોટા ભાગના બધા કોષ્ઠાંત્રી આપણને ક્યાં જોવા મળશે? દરિયામાં જોવા મળશે. એ પ્રકારે યાદ રાખવાનું. હવે આ દંશકો કેવા છે? કોક વખત સ્થાયી છે, એટલે કે અમુક સજીવો જે છે ને દંશકોના એ કેવા છે? સ્થાયી છે. અને અમુક સજીવો એવા છે જે તરતા રહે છે. ઓકે, તો જુઓ તમે આકૃતિમાં જુઓ, ગુલાબી ગુલાબી સરસ મજાના ફૂલ જેવું તમને દેખાય છે, એ શું છે? સમુદ્ર ફૂલ છે. તો આ જે સમુદ્ર ફૂલ છે એ સ્થાયી દંશક છે, એટલે કે એક જગ્યાએ ચોંટેલું રહે છે ઝાડની જેમ, એ હરતું ફરતું નથી. પરંતુ તમે બીજી બાજુ જુઓ તો જેલીફિશ દેખાય છે ને તમને? તો જેલીફિશ કેવું દંશક છે? તરતું દંશક છે. એટલે દંશકો કોષ્ઠાંત્રીના મુખ્ય બે પ્રકાર પાડી શકાય, એક તો સ્થાયી, એક તો કેવું હોય? તરતું, મુક્ત રીતે તરતું. ઓકે, પડી ગઈ ખબર? ચાલો આગળ વધીએ. હવે વાત કરીએ કે દંશકોમાં કેવા પ્રકારની સમમિતિ જોવા મળે છે. સમમિતિ આપણે આગળના વિડીયોમાં આખે આખું ભણી ગયા છીએ. હે, આપણે સછિદ્ર જે પ્રાણીઓની વાત કરી ત્યારે આપણે તમને સમમિતિની બધી જ માહિતી આપેલી છે. છતાં પણ અરીય સમમિતિ કોને કહેવાશે એક વખત સરસ મજાના ઉદાહરણ વડે સમજીએ. અહીં જુઓ, તમને લીંબુની જે છે આડી ચીરી આપેલી છે. હવે આ લીંબુની આડી ચીરી કેવી છે? ગોળ દેખાય છે. હે, તો આ ગોળ છે ને એને તમે વચ્ચેથી કાપો, આડું કાપો, ત્રાસું કાપો, હે, તો કેવા એના બધા ભાગ કેવા મળશે તમને? સરખા મળશે, બરોબર? તો ગોળને તમે વચ્ચેથી કોઈ પણ રીતે કાપશો તમને બધા ભાગ સમાન મળશે. તો આ સમમિતિને કહેવાય અરીય સમમિતિ. ઓકે, પડી ગઈ ખબર? તો એ જ પ્રકારે તમને જુઓ, લીંબુની જે ફાડ છે ને એની બાજુમાં તમને સરસ મજાનું જેલીફિશનું ચિત્ર આપેલું છે અને એમાં તમને બતાવેલું છે કે કઈ રીતે જેલીફિશમાં અરીય સમમિતિ જોવા મળે છે. જુઓ, આવી ગોળ જ છે અને એને તમે ગમે ત્યાંથી કાપશો તમને સરખા ભાગ મળશે. એટલા માટે કહી શકાય કે જે કોષ્ઠાંત્રી છે, કોષ્ઠાંત્રી સમુદાયના પ્રાણીઓ છે એ કેવી સમમિતિ ધરાવે છે? અરીય સમમિતિ ધરાવે છે. બરોબર? આગળ વધીએ. હવે વાત કરીએ કે દંશક નામ એ શાના ઉપરથી એમને મળ્યું. આપણે વાત કરી કે કોષ્ઠાંત્રીઓને બીજું દંશક કહેવાય, પણ એવું કેમ કહેવાય? તો એ જે છે દંશકો એમના શરીર પર રહેલી ડંખાંગિકાઓ છે. ઓકે, જેને ડંખ કોષો પણ કહેવાય, ડંખી સપુટ પણ કહેવાય અને સૂત્રાંગ કોષો પણ કહેવાય. તો આ જે ડંખ કોષો કહેવાય, ડંખાંગિકાઓ કહેવાય, સૂત્રાંગો કહેવાય, એ ધરાવતી રચના એમાં આવેલી હોય છે. એટલા માટે આપણે એમને શું કહીએ છીએ? દંશકો કહીએ છીએ. જોવો, તમે જેલીફિશમાં પણ આવી રચના જોઈ શકો છો અને એકદમ ક્લિયર રીતે તમને જે નીચે ચિત્ર આપેલું છે ને એ કેસરી કલરનું છે ને એના ઉપર જુઓ તમને આમાં દંશકો જોવા મળી રહ્યા છે. બસ એને આપણે દંશકો કહીશું. સૂત્ર જેવી રચના છે, દોરા જેવી, તેને સૂત્રાંગો પણ કહેવાય, બરોબર? એને ડંખાંગિકાઓ પણ કહેવાય, એને ડંખ કોષો પણ કહેવાય, ડંખી સપુટ પણ કહેવાય અને સૂત્રાંગ કોષો પણ કહેવાય. હવે આનું કાર્ય શું છે એ સમજીએ. તો આ જે દંશક છે એમાં સૂત્રાંગોનો આધાર સાથે જકડાઈ રહેવા માટે સંરક્ષણ, પ્રતિકાર અને ભક્ષકને પકડવા માટે ઉપયોગ કરે છે. કઈ કઈ વસ્તુઓ માટે ઉપયોગ કરશે સૂત્રાંગોનો? તો સંરક્ષણ એટલે કે પ્રતિકાર માટે. જ્યારે એમને સંરક્ષણ, પોતાનું રક્ષણ કરવું હશે ત્યારે પ્રતિકાર માટે આજે એમના સૂત્રાંગો દેખાઈ રહ્યા છે એમનો ઉપયોગ કરશે. બીજું જે ખોરાકને પકડવા માટે એમના સૂત્રાંગોનો ઉપયોગ કરશે, બરોબર? બે વસ્તુ માટે ઉપયોગ થઈ રહ્યો છે, એક તો રક્ષણ પ્રતિકાર માટે અને બીજું ખોરાકને પકડવા માટે, ખોરાક ખાશે એમાંથી, બરોબર? તો યાદ રહી જાય એવું જ છે, પણ એના જે નામ છે અલગ અલગ એ ચોક્કસ યાદ રાખજો, કેટલા નામ છે એના એ યાદ રાખવાનું છે. ઓકે, કયા કયા હતા ફરીથી એક વખત રિવિઝન કરી લો. કયા કયા નામ હતા આ સૂત્રાંગોના? તો એને ડંખાંગિકાઓ કહેવાતી હતી, ડંખ કોષો કહેવાતા હતા, ડંખી સપુટ કહેવાતા હતા અને સૂત્રાંગ કોષો કહેવાતા હતા. શું કામ કરે છે? તો ભાઈ ખોરાક લેવાનું કામ કરે છે અને બીજું શું કરે છે? તો પ્રતિકાર આપવાનું કામ કરે છે એના રક્ષણ માટે, બરોબર છે? બરોબર. ચાલો આગળ વધીએ.
હવે આગળ આપણે જોઈએ કે દંશકોમાં કયા પ્રકારનો ગર્ભસ્તર જોવા મળે છે. તો દંશકો જે છે ને એ દ્વિગર્ભસ્તરીય છે. કોષ્ઠાંત્રીઓ દ્વિગર્ભસ્તરીય છે અને એમાં કયા પ્રકારનું આયોજન જોવા મળે છે? તો પેશી સ્તરીય આયોજન જોવા મળે છે. આની પહેલાં આપણે જે સમુદાય જોયો હતો સમુદાય સછિદ્ર, એમાં કયા પ્રકારનું આયોજન જોવા મળતું હતું? તો સમુદાય સછિદ્રમાં કોષ સ્તરીય આયોજન જોવા મળતું હતું. પરંતુ સમુદાય જે કોષ્ઠાંત્રી છે એમાં તમને પેશી સ્તરીય આયોજન જોવા મળશે. અને આ કેવો ગર્ભસ્તર ધરાવે છે? દ્વિગર્ભસ્તરીય છે. તમને અહીં આકૃતિમાં જણાવેલું છે. એમાં જે મધ્ય ગર્ભસ્તર છે ને મિત્રો, એની જગ્યાએ શું આવેલું હશે? શ્લેષ્મ આવેલું હશે. ઓકે, એને આપણે દ્વિગર્ભસ્તરીય કહીએ છીએ. બાકી એનું જે અંતઃ ગર્ભસ્તર ને બાહ્ય ગર્ભસ્તર તો હશે જ, પરંતુ મધ્ય ગર્ભસ્તરમાં મધ્ય શ્લેષ્મ આવેલું હોય છે. એને દ્વિગર્ભસ્તરીય પ્રાણીઓ કહેવાય છે. બરોબર છે? બરોબર. આગળ વધીએ. ચાલો, હવે તેઓ મધ્યમાં એક જ છેડેથી ખુલતા અધોમુખ સાથેની આંત્ર પરિવહન ગુહા એટલે કોષ્ઠાંત્ર ગુહા ધરાવે છે. બરોબર? એમાં મધ્યમાં અધોમુખ સાથેની, જો તમને અહીં દેખાઈ રહ્યું છે એનું માઉથ, ઓકે, તો આનો એક સરસ મજાનો વિડીયો મેં જોયો હતો, એ પણ હું મૂકી દઈશ. તો જે માઉથ છે આનું અધોમુખ એ તમને દેખાઈ રહ્યું છે, તો એના સાથેની એ આંત્ર પરિવહન ગુહા ધરાવે છે, કોષ્ઠાંત્ર ગુહા ધરાવે છે. અને પાચન બહિર્કોષીય અને અંતઃકોષીય બંને પ્રકારના છે. બરોબર? જો અહીં જેલીફિશ જે છે આ બાજુ, એમાં પણ તમને નીચે માઉથ દેખાઈ રહ્યું છે અને આ બાજુ જે સમુદ્ર ફૂલ આપણે લીધું છે એમાં પણ તમને માઉથ દેખાઈ રહ્યું છે. તો આ પ્રકારે અધોમુખ સાથેની આંત્ર પરિવહન એ ગુહા ધરાવે છે. એની અંદર જે ખોરાક જશે પછી એનું એ પાચન કરશે. તો પાચન કેવું છે? તો ભાઈ બહિર્કોષીય પણ છે અને અંતઃકોષીય પણ છે. ઓકે, ચાલો આગળ વધીએ. હવે વાત કરીએ આપણે કેટલાક દંશકો જેવા કે પરવાળ, જેને અંગ્રેજીમાં કોરલ્સ કહેવાય. કોરલ્સ એ તમારા માટે બહુ અગત્યના છે, આના વિશે વાંચીને જજો. મારા અનુમાન પ્રમાણે તમારા નીટમાં પણ આનો એકાદો પ્રશ્ન હોઈ શકે છે. બરોબર? જે કેલ્શિયમ કાર્બોનેટનું સંગઠિત અંતઃકંકાલ ધરાવે છે, જેને કોરલ્સ કહેવાય છે. કયા સમુદાયમાં આવેલા છે? સમુદાય કોષ્ઠાંત્રી દંશકોમાં આવેલા છે. તો કેટલાક દંશકો જેવા કે પરવાળ, જેને કોરલ્સ કહેવાય છે, એ કેલ્શિયમ કાર્બોનેટનું સંગઠિત અંતઃકંકાલ ધરાવે છે. જો તમને નીચે એનો ફોટો દેખાઈ રહ્યો છે, આવું સમુદ્રની અંદર જોવા મળે છે. બરોબર? એને કોરલ્સ કહેવાય છે. બહુ જ સુંદર હોય છે અને કેટલાક લોકો તો સ્પેશિયલ આ કોરલ્સ જોવા માટે જ અંદર સમુદ્રમાં જતા હોય છે, મરાઇન ડ્રાઈવ કરતા હોય છે. બરોબર? તો આ જે કોરલ્સ છે એ બહુ જ અગત્યના છે આપણા માટે. અગત્યની બે બાબતો યાદ રાખવાની કે જે આ કોરલ્સ છે એ સમુદાય કોષ્ઠાંત્રીમાં આવેલા છે અને બીજું કે આ જે કોરલ્સ છે એ કેલ્શિયમ કાર્બોનેટનું સંગઠિત અંતઃકંકાલ ધરાવે છે.
બરોબર? કેલ્શિયમ કાર્બોનેટનું સંગઠિત અંતઃકંકાલ ધરાવતા હોય છે. આ બે વસ્તુઓ તમારે ખાસ યાદ રાખવાની છે. ચાલો હવે આગળ વધીએ. દંશકો પુષ્પક એટલે કે પોલિપ અને છત્રક એટલે કે મેડુસા એવા કહેવાતા બે મૂળભૂત દૈહિક સ્વરૂપો ધરાવે છે. તો આ દંશકો જે છે એ પુષ્પક એટલે કે પોલિપ, પુષ્પક કહીશું અને છત્રક એટલે કે મેડ્યુસા કહીશું. તો આવા બે મૂળભૂત દૈહિક સ્વરૂપો ધરાવે છે. નીચે આકૃતિ દેખાઈ રહી છે. સમુદ્ર ફૂલ મિત્રો, જે આપણે જોઈએ ને ફૂલ, એ બસ પુષ્પક છે, એવી રીતે યાદ રાખવાનું. અને જે આ આપણી જેલીફિશ હતી ને એ શું હતી? એ છત્રક પ્રકારનું જે આ જે કોષ્ઠાંત્રી છે, છત્રક પ્રકારનું દંશક છે, એવી રીતે યાદ રાખવાનું. બરોબર? યાદ રહી જાય એવું જ છે, પણ જ્યારે પરીક્ષા આવશે ને ત્યારે બધું ભેગું થશે. એટલે છત્રી જેવી છે જેલીફિશ, તો યાદ રાખવાનું છત્રક પ્રકારનું દંશક છે. અને સમુદ્ર ફૂલ ફૂલ જેવું છે, એ કેવું છે? તો એ કેવા પ્રકારનું દંશક છે? પુષ્પક પ્રકારનું દંશક છે. તો પુષ્પક કેવા હોય? સ્થાયી અને નળાકાર સ્વરૂપ હાઇડ્રા છે એનું. બીજું એનું ઉદાહરણ હાઇડ્રા છે, જેને જળવ્યાળ કહેવામાં આવે છે. અને બીજું એનું ઉદાહરણ સમુદ્ર ફૂલ, જેની આપણે વાત કરી, એને એડેમ્બ્રિયા કહેવામાં આવે છે. બરોબર? આ બાજુ ઉપર ચિત્ર પણ છે, જુઓ પુષ્પકનું એ પ્રકારે હોય છે, સ્થાયી હોય છે. આપણે આગળ વાત કરી કે સ્થાયી હશે પુષ્પક, અને જે આ છત્રક હશે ને એ હરતું ફરતું હશે. તો છત્રક એ છત્રી આકારનું અને મુક્ત રીતે તરતું સ્વરૂપ છે, જેમ કે જેલીફિશ જેવા પ્રાણીઓમાં જોવા મળે છે. બરોબર? આટલે સુધી ક્લિયર છે ને? ચાલો હવે આગળ વધીએ. હવે આપણે જોઈએ કે અમુક જે દંશકો એવા છે કે જે છત્રકમાંથી પુષ્પક બનાવી શકે અને પુષ્પકમાંથી શું બનાવી શકે છે? છત્રક બનાવી શકે છે. એવા દંશકો કે જેઓ બંને સ્વરૂપમાં અસ્તિત્વ ધરાવે છે, તેઓ એકાંતર જનન દ્વારા સમ એકાંતરણ કે અનુજનન દર્શાવે છે. એકાંતર જનન એટલે મિત્રો શું થશે કે દંશકમાંથી પુષ્પક બની શકે અને પુષ્પકમાંથી દંશક બની શકે. બરોબર? એવા દંશકો કે જેઓ બંને સ્વરૂપોમાં અસ્તિત્વ ધરાવે છે, કારણ કે તેઓ દંશકમાંથી શું બનાવી શકશે? પુષ્પક, અને પુષ્પકમાંથી શું બનાવી શકશે? દંશક બનાવી શકશે. બરાબર? અને તેઓ કેવા પ્રકારનું જનન ધરાવે છે? આમાં એકાંતર જનન ધરાવે છે, એને જ એકાંતર જનન કહેવાય છે. ઓકે, તો પુષ્પકો દ્વારા અલિંગી રીતે છત્રકોની ઉત્પત્તિ અને છત્રકો દ્વારા લિંગી રીતે પુષ્પકોની ઉત્પત્તિ કરે છે. હવે અહીં આ લાઈન તમારે ખાસ નોટિસ કરવાની છે. પુષ્પ જે વનસ્પતિમાં પુષ્પ હોય છે ને લિંગી પ્રજનન કરે છે, પણ આપણું આ જે પુષ્પક છે ને સમુદ્ર કોષ્ઠાંત્રીવાળું, એ અલિંગી પ્રજનન કરે છે. તો ખાસ યાદ રાખજો, ખાસ કન્ફ્યુઝન ના થતા, કન્ફ્યુઝ ના થતા, કોઈ પણ પ્રકારનું જે છે મનમાં કન્ફ્યુઝન ના રાખતા. આ પુષ્પક અલગ છે અને આ પુષ્પક એ અલિંગી પ્રકારનું પ્રજનન કરે છે, અને અલિંગી પ્રકારનું પ્રજનન કરીને શું કરશે?
છત્રકો બનાવશે અને છત્રકો શું કરશે? લિંગી પ્રજનન કરીને પુષ્પક બનાવશે. બરોબર? પુષ્પકો દ્વારા અલિંગી રીતે છત્રકોની ઉત્પત્તિ થાય છે અને છત્રકો દ્વારા લિંગી રીતે પુષ્પકોની ઉત્પત્તિ થાય છે. બરોબર છે? પુષ્પકો કેવા પ્રકારનું પ્રજનન કરે છે? પુષ્પકો અલિંગી પ્રજનન કરે છે. અને છત્રક કેવા પ્રકારનું પ્રજનન કરે છે? છત્રક લિંગી પ્રજનન કરે છે. તો જ્યારે એકાંતર જનનની પ્રક્રિયા થાય છે ત્યારે પુષ્પકોમાંથી અલિંગી પ્રજનન વડે છત્રક બને છે અને છત્રકમાંથી લિંગી પ્રજનન વડે પુષ્પક બને છે. ઓકે, તો હવે આનું ઉદાહરણ તો યાદ રાખવું પડશે ને. એકાંતર જનનનું તમારી એનસીઈઆરટીમાં ફક્ત ને ફક્ત એક ઉદાહરણ આપેલું છે અને તમારે ખાસમ ખાસ યાદ રાખવાનું છે, જે છે ઓબેલિયા. શું છે? ઓબેલિયા. તો આને તમે એકદમ સરળ રીતે સિમ્પલ ટ્રીકથી યાદ રાખી શકો છો. બરોબર? આ ગીત જે છે ને, ઓબેલિયા યે તુને ક્યા કિયા, સાંભળ્યું હશે કદાચ તમે, તો આ રીતે તમે યાદ રાખી શકો છો. ઓબેલિયા તુને ક્યા કિયા, પુષ્પક સે છત્રક બના દિયા ઓર છત્રક સે પુષ્પક બના દિયા. ઓકે, યાદ રહેશે ને? ઓબેલિયા યે તુને ક્યા કિયા, પુષ્પક સે છત્રક બના દિયા ઓર છત્રક સે પુષ્પક બના દિયા. ઓકે, સિમ્પલ છે ને, યાદ રહેશે જ, રહેવું જ પડે એને યાદ. તો આ પ્રકારે તમે એને સિમ્પલ યાદ રાખી શકો છો. અને ફરી એકવાર રિપીટ કરી દો, ઓબેલિયા યે તુને ક્યા કિયા, પુષ્પક સે છત્રક બના દિયા ઓર છત્રક સે પુષ્પક બના દિયા. ઓકે, કયા પ્રકારનું જનન કરીને બનાવશે? એકાંતર જનન કરીને બનાવશે. બરોબર? તો પુષ્પક કયા પ્રકારનું પ્રજનન કરશે? અલિંગી પ્રકારનું પ્રજનન કરશે. ઓકે, અને છત્રક કયા પ્રકારનું પ્રજનન કરશે? તો લિંગી પ્રકારનું પ્રજનન કરશે. રાઈટ છે? રહેશે ને યાદ? ડના ડન રહેશે યાદ. ચાલો હવે આપણે અહીં આના કેટલાક ઉદાહરણો જોઈ લઈએ. આપણે આપણું છેલ્લું જે યાદ રાખવાનું છે સરસ રીતે ઉદાહરણ, ખાસમ ખાસ પરીક્ષાલક્ષી એમસીક્યુમાં પૂછાય એવા યાદ રહી જ જવા જોઈએ. તો આના માટે એક સરસ મજાની ટ્રીક છે. હવે હું એવું તો નથી કહેવાની કે આ ટ્રીક મેં જાતે બનાવી છે, ના, મેં જાતે નથી બનાવી, મેં એક વિડીયોમાંથી લીધેલી છે, બીજા વિડીયોમાંથી, ફિઝિક્સવાલાના વિડીયોમાંથી. ઓકે, એક સરની આ ટ્રીક હતી અને મને બહુ જ ગમી, તો મેં કીધું આ તમને લોકોને ફરીથી આપવા જેવી છે. તો આ ટ્રીક છે, કોષ્ટકમાં ફિરંગી ફૂલે પેનથી ગોળ ગોળ મીંડા કર્યા. યાદ રહેશે? ફરીથી મારી સાથે રિપીટ કરો, કોષ્ટકમાં ફિરંગી ફૂલે પેનથી ગોળ ગોળ મીંડા કર્યા. તો આપણે કોષ્ટકમાં એટલે કયા સમુદાયની વાત કરી રહ્યા છીએ? કોષ્ઠાંતરીની વાત કરી રહ્યા છીએ. ફિરંગી ફૂલે, ઓકે, ફિરંગી, ફિરંગીમાં કોણ આવશે? ફિરંગી મનવાર, એનું ઉદાહરણ છે. નીચે તમને ચિત્ર પણ આપેલા છે મેં, કેટલા સરસ દેખાય છે. આ જે કોષ્ઠાંત્રી સમુદાય છે ને, ખરેખર બહુ જ સુંદર દેખાય છે, પ્રકૃતિની ભેટ છે. તો ફિરંગી મનવાર, બરોબર?
પછી આવે છે ફૂલે. ફૂલે એટલે કે સમુદ્ર ફૂલ, જે નીચે જોવા મળે છે. આપણે આખા વિડીયોમાં જોયું સમુદ્ર ફૂલ, તો સમુદ્ર ફૂલ તો યાદ રહી જ ગયું હશે. અને પેનથી, તો પેનથી કેવું છે? એનું નામ છે પેન્નાટુલ્લા. નીચે એનું ચિત્ર જુઓ, પેન જેવું દેખાય છે, આમ સરસ મજાનું પીછું છે, એટલે એને પેનાટુલ્લા કીધું, પેનાટુલ્લા. ઓકે, પેનાટુલ્લાને સી પેન પણ કહેવાય છે. બીજું જુઓ ગાર્ગેનિયા. અરે ગાર્ગેનિયા તો એકદમ પંખા જેવું સરસ છે, એટલે એને સી ફેન પણ કહેવાય છે. ગોળ ગોળને શું કહીશું આપણે? ગાર્ગેનિયા. ગાર્ગેનિયાને સી ફેન પણ કહેવાય છે. અને છેલ્લે જે મીંડા કર્યા, મીંડાનો અર્થ થાય છે મિંદ્રીના. તમે મિંદ્રીનાને ધ્યાનથી જુઓ, એને શું કહેવાય છે? બ્રેઇન કોરલ કહેવાય છે. એક પ્રકારની કોરલ લીફ છે. આગળ જોયું ને કોરલ, કેલ્શિયમ કાર્બોનેટનું અંતઃકંકાલ ધરાવે છે. હે, જોયું ને પરવાળ, બસ એનો એક પ્રકાર છે. આ જુઓ બ્રેઇન જેવું દેખાય છે ને, મગજ જેવું છેલ્લું ચિત્ર, તો એને બ્રેઇન કોરલ પણ કહેવાય છે. ઓકે, ફરી એકવાર ઉદાહરણ રિપીટ કરી દો. કોષ્ટકમાં ફિરંગી ફૂલે પેનથી ગોળ ગોળ મીંડા કર્યા. કોષ્ટકમાં એટલે કોષ્ઠાંત્રી, ફિરંગી એટલે ફિરંગી મનવાર, ફૂલે એટલે સમુદ્ર ફૂલ, પેનથી એટલે પેન્ના ટુલ્લા, ગોળ ગોળ એટલે ગાર્ગેનિયા અને મીંડા એટલે મિંદ્રીના. ઓકે, તો હું આશા રાખું છું કે તમને આજનો આ વીડિયો ખૂબ જ મદદરૂપ થઈ રહેશે. જો મિત્રો વીડિયો ગમ્યો હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો મારી આ ચેનલ ઉપર નવા હોય તો આને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને હું આવા જ નવા વીડિયો તમારા માટે લાવતી રહીશ, તો તમારે બસ એક કામ કરવાનું છે, આ વિડીયોને લાઇક કરી દેવાનો છે. તો thank you friends, keep watching, keep learning.